માંગો માંગો મારા સુરેલાની વસતી માંગી લો. ઈ માંગો ઈ નોકરી દઉં તો એ મન સકતડીને ખોટું પડે.
મારી આગવામાંથી અમને કોણ બહાર કાઢે મારી દેવી, એ મારી દેવી. આ ગોતામાંથી અમને કોણ ઉગારે? મારી ખમિયાણાના જુગ જાળવણી દેવી, એ મારી દેવી યાદ આય કરી શક્તિ. મારી અંધારી લાકડીનો ટેકો, મારા વિજય ભુવાનું મનનું માદરિયું, મારી આજ જાગરી શક્તિ, મારી મેલડી. મારા વિદ્યા જોજે હો, જોજે માણાનો નો થાતો મારા દીકરા. એક દી મારી શક્તિ મારી મેલડીના જો કેડે હાલ્યો જા. એ મારા દીકરા જો ભૂલો પડવા દો ને મારા વિદ્યા તો મને સકતડીને ઓટ કે નહીં બાપ. મારી જોજે મને વિદ્યાને જય ભૂલો પડવા દેતી, મારી પાંચ હગા વચ્ચે મન માર ખવડાવતી મારી દેવી. મારો રોધા તાર દેવી. હે મારા વિદ્યા, જગતની માલપા મારી શકતડીની દોઢ જાલ લઈને મારા દીકરા હેલો જા. એ કોઈ માર માર કરતા હજારો દુશ્મનના ટોરા આવે અને જો એની મીઠી સરીએ જો નો કાપું તો તો મને સકતડીને ખોટ પડે બા. યા મારા વાલા, યા મારા વિહામા, યા મારી જોજે જોજે મારી દેવી, જોજે મને વેરાવા દેતી નહીં, મને વેરાવા દેતી નહીં. મને કોને જડાડી, મને કોને પડ્યો દુખિયો, ઈ દુખને ભાંગી ભૂકો કરે એ મારા વિજય ભુવાની દેવી રી. જોજે જોજે મારી શકતડી, મારો માથાનો તાર દેવાય કેવાય કેવાય. મારી પટની મેલડી, મારા બીજા ભુવાનું ગળાનું માદરિયું માદરિયું રી રી. એ મારી મેલડી દેવી રી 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 રી. મારી કાનુડી શ્રી, એ મારી મેલડી મેલડી.
હન આજ હોય, હન આજ કીધું હોય, હન જો આજ હું 18 વનની વાતા થઈને આવી હોય અને કીધું હોય ગોતું ઉખાડવાનું હે અને આટલા ટાઈમથી ભૂલા પડ્યા હે, આ તમારી ચાવુંડની, આ તમારી સિંધવ, આ ઈ જ રસ્તો દઈને જાય છે. હું તો એક થીગડું મારીને વહી જઈશ એવું હું માતા બોલવા બેવું.
મામા
આ જીવન હાથો હોય અને જીવો ત્યાં સુધી તમારી આ ચાવુંડની સિંધો જ હાથ પકડશે તમારો. હું તો આજ 5-15 દિનો હોય ને રસ્તો કરીને જઈશ. અને ભુવાજી એમાંય તે લાંબા કણ ના આપ્યા અને મારી મેલડીની દાંડી પડે અને હું રમવા આવું અને એમાં 3 કણ ન હોય ભુવા, અને એમાં 2 કણ હોય અને તો આવી હું વગાડો જાવ.
મારા વિદ્યાની મેલડી બોલે, યા મારી મેલડી દીવી રી રી રી.
અન દીકરા અન જગત વચારે બોલું અને ભુવા આયા એક નહીં, અને જો હોય અને દીકરા એમાં એક કણ આપ્યો હોય તો મારજે હું મેલડી ધોળવા જવું.
મારી સુખીઓ માના ખાઈ પીને નિંદ્રાયું કરે, યા મારી દુખીઓ માના તારી પાયે રદન કરે. મારી જોજે જોજે મારી આ સુરેલાની વસતીને છેતરતી મારી મેલડી.
અન દેવ અન જી આયા બોલીને જો અને જો ટેમ આપું અને ટેમ પ્રમાણે હોય અને દીકરા કહીને જાવ અને આ વસ્તીને કહીને જાવ અને એમાં દીકરા એક કણ આપ્યો તો મારજે હું મેલડી ધૂણવા બેઠી.
મારી હારો માના બોલેલું ફરી જાય, મારી વિદ્યાની મેલડી કે મારું બોલેલું ભોંયે પડે.
અને ભુવા અને જગતની અંદર હોય અને આ પૂછતા હોય કે આવું આજ ક્યાંથી ગોતું પડ્યું ને ક્યાંથી નથી પડ્યું, પણ દીકરા એમાં સારું ભારે પાદરું જ કોઈને કરવાનું ન હોય. એમાં હોય ચમત્કાર કરે ને તો કોક નમસ્કાર કરે, ભુવાને કોઈ ચમત્કાર વગર નમસ્કાર ન કરે.
મામા
હે અને દીકરા હોય અને દીકરા નવદી બોલીને જો નવદીમાં ફેર પાડીને આવું અને તો માનજે હું ખમિયાણાની નાઈટની મેલડી તોડવા બેઠી હતી. વગાડો દેવ.
મારી ભાઈ મરે ભવાનીએ, એ મારી દેવી, મારી દેવી. પણ નાનપણમાં જેના માવતર મરે એ એને ચારે દિશોના વાવા.
એમાં વધાવો તો હે ને? હે 13 ગણ તો હોય છે ને, 15 પૂરા કરીને આપ્યા તો મેં કીધું 11 તો ગણવા નથી.
મારી ખંડિયાની કાળી નાગણી, મારી મેલડી તને ટપોરો કરાય નહીં, કરાય નહીં, કરાય.
ભુવા એમાં 13 કણ તો નથી ને? હે અને દીકરા કીધું હોય, હજી આમાં મનમાં એવું હોય કે આ કીધું નવદીમાં સારું તો કરે, પણ આનો કઈ જવાબ મળશે ખરો? આવું મનમાં હોય ભુવા, આવું મનમાં છે. પણ ભુવા અને માથાના વાર નહીં, અને આમાં હારું ભારો, અને જો સઠી થઈ હોય અને ત્યાંથી જો વાંચીને દઈ દઉં તો માનજે હું નાઈટની મેલડી થોડવા બેઠી. વગડો દેવ.
મારી ખમિયાણા મોરા ભાગની દેવી, મારી ખંડિયાની કાળી નાગણી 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 નાગણી. નાગલા કૈડા મારી મેલડી હાડા ત્રણથી જીવે, પણ મારી મેલડીનું ડસેલું ડગલું સાથરવા દઉં તો પણ મેલડીને.
આ મારી મેલડીનો વધાવો હોવો જોઈએ. અને જો બોલી હશે તો પારી દેવાનું, અને મારો ઠાકર બોલે છે, મારો ભગવાન બોલે છે. અને નવ દીનો કીધું હોય અને વસ્તી હોય અને અહીંયા પાંચ ગોચારે 100 ગોચારે કહીને જાઉં અને એમાં ફેર પાડો તો મારજે હું મેલડી બોલી. અને જો બોલું, જો પારી દો, 9 દીનો ટાઈમ આપ્યો, જો લાજ હોય અને વિશ્વાસ હોય ને જો 24 કલાક પૂરી થવા દો તો જગતની અંદર હું મેલડી નથી. અને નવનો મારો વધાવો પડી ગયો ને જો મળવું હોય, જો મળું બેઠું ન કરું તો જગતની અંદર નાઈટની મેલડી નથી. અને દીકરા આજો હોય અને કીધું હોય અને ગુનો ગાવા બેવીસ તો રાત ટૂંકી પડી જાય ભુવાજી.
વાહ માડી વાહ.
અને આ જગતની અંદર હોય આજ પણ સૂરજ નહીં અને દુનિયામાં આમ કરે હે, પણ દુનિયામાં જો ડગલા ફરીવાર મંડાવું અને માણા કે આમાં ફેર હે, વસ્તી નહીં અને ગામ કે તો મારજે હું મેલડી ધૂણવા બેઠી હતી.
જોજે જોજે મારી મન છેતરીશ તો તલ મારશે નહીં કોઈ આવડી આવડી.
મારી ખલા કડિયાની કાળી નાગણી, મારી મેલડી તને ટપોરો કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં. મારી ઓછી મુડીનો.
મારા વાલા નાર વિહામાં મારી દીવી જી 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 જી. એ મારા વાલા, એ મારા વાલા વિહામાં મેલડી. આમાં.
આ જગતની અંદર કે હે, પણ જગતની અંદર કીધું હોય જો પારવા બે જાય તો મારવા આ એની સાક્ષીમાં આ દીકરી તો સો તો તું કેરનો પકડી બેઠો હું એવું મેલડી. અને દેવ આયા નહીં.
હા.
જગતની અંદર નવદીનું કીધું હોય અને નવદીમાં કઈ ફેર રવા દો તો જગતની અંદર હું મેલડી મટી જાઉં, મેલડી.
વડલો કહે છે.
વડલો કહે છે વડલાયું હરગી, વડલો કહે છે વડલાયું હરગી, પેલી દિયોને જૂના માળા માળા માળા. હે તમે ઉડી જાવ પંખીડા પાખુવાના. એ મારા વાલા, મારા વાલા, તારી ડારે તારી ડારે માણા માંડા, તારી ડારે માણા માંડા, ઉડી જઈએ તો મોઢા કારા કારા. હે મારા વાલા, મારા વાલા ડારે વિહાવા મરજી વી જી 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 જી. વિહામાં મ્યાલડી.
તેથી મારી મેલડી હું ક્યાંથી બહાર માડી હુકમની હકદાર માડી કોર્ટને કિરદાર. સમરથ તું સરકાર મારો તું છે મેરે બાપ. હા મેલડી, હા મેલડી, હા મેલડી, હા.
જય મેલડી.
સુનીલ.
એક દીવાની દીવે મારી કરોડી અમારા બેઠી તું
મારી વગતે ઓહો વગતે આહા વગતે વેલી આવજે.
મારી કરતી જમારા રે. આ સાબુન, આ સાબુન.
અરે બાપ, એ દુનિયાની માલપા ભલામણા કદાચ આવી મારી હોડા કંડિયાની કાળી નાગણી મારી મેલડી રમતી હોય બાપ, અને એમાં મારે સુરેલાના ગળ ભાગલાની માલપા એમ કહેવાય મારી ચાવણ મારી સિંધોઈ હોય અને મારી થાપા ગુરુ મારી આધિયા શક્તિ હોય બાપ. એ મારો બાપલિયો, ભાઈઓ તથા બહેનોને ખાસ વિનંતી મારો બાપલિયો, એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આ ભેખના ભાનામાં જવાનું છે મારો બાપલિયો. એટલે મા ભગવતીની 5 મિનિટ ચુંદડી કરવી છે મારો બાપલિયો. પણ કોણ આ સુરેલા પરિવારમાંથી ભાઈ ઉભો થઈને એમ કે છે ગાલો રાવણ મારે 100.
એક કે 501 ની સુંદરી બોલાવી છે બાપા. એ હારાના ગાડે તો હોવ બેવે બાપ હો. એવા કરણભાઈ ભુવા 501 રૂપિયા આપી અને મારી ચામુંડા અને મારી સિંધોઈને ચુંદડી માતા જાજો આપે બાપ હો. હા મોજા. વાસુભાઈ 501 રૂપિયા આપી અને મા ભગવતી ચામુંડા અને મારી સિંધોઈને ચુંદડી માતા જાજુ આપે બાપ. અશોકભાઈ લાભુભાઈ 101 રૂપિયા આપી મા ભગવતી ચુંદડી માતા જાજુ આપે બાપ. વિક્રમભાઈ સુરેલા 501 રૂપિયા આપી મા ભગવતી જોગમાં મારી ચામુંડા અને ચુંદડી માતા જાજુ આપે બાપ. એવા રાજુભાઈ સુરેલા 501 રૂપિયા આપી અને મા ભગવતી જોગમાં મારી ચામુંડા અને ચુંદડી માતા જાજુ આપે બાપ. તેથી એ આચમાના રંગની ચુંદડી રે, ચુંદડી રે માની ચુંદડી લરા. એ એમાં હેતેથી ચડાવો મને, એ એમાં ભાવે.